સંખેડા તાલુકા સેવા સદન ખાતે આવેલા જીમમાં તમામ કસરતના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. આ જીમના દરવાજા ઉપર ખંભાથી તાળું લટકે છે. આપ જે તસવીરમાં આ દ્રશ્ય જુઓ છો એ આ જીમના પ્રવેશ દ્વારના આ દ્રશ્ય છે. આ દરવાજા ઉપર તાળું લટકે છે અને જે બારી છે એ બારીમાંથી લેવાયેલા આ દ્રશ્ય છે, જેમાં જીમના જે સાધનો છે તે દેખાઈ રહ્યા છે. આ જીમના સાધનો છેલ્લા 2 વર્ષથી ધૂળ ખાતી હાલતમાં પડી રહ્યા છે. સ્થિતિ તો એવી છે કે અંદર સફાઈ પણ થયેલી નથી. લાખો રૂપિયાના ખર્ચે જીમમાં સાધનો બેસાડવામાં આવ્યા છે, જીમ તૈયાર કરવામાં આવ્યું છે કે જેથી કરીને સંખેડાના યુવાનો કસરત કરી અને શરીરને તાજગી આપી શકે, શરીર મજબૂત કરી શકે. પરંતુ તંત્રને જીમમાં ટ્રેનર મળતો નથી. ટ્રેનર ન મળવાને કારણે આ જીમમાં સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. શું કહે છે રમતગમત અધિકારી, સાંભળો.
સંખેડામાં જે જીમ સેન્ટર છે એ રમતગમત અધિકારી કચેરી તરફથી આપણે ત્યાં મામલતદાર કચેરીમાં હાલ શિફ્ટ કરેલું છે અને ત્યાં આગળ આપણે જેના ટ્રેનર મળતો નથી, આપણે એને કોશિશ પણ કરી છે મામલતદાર સાહેબ સાથે મળીને, પણ હાલ ટ્રેનર નથી મળતો, જેના કારણે છેલ્લા 1.5-2 વર્ષથી જીમ બંધ હાલતમાં છે. અને એના માટે આપણે ઉપલા લેવલે પણ જાણ કરેલી છે, બંધ હાલતમાં છે એવું, અને જે ટ્રેનર નથી એના ટ્રેનર માટેની પણ વ્યવસ્થા કરવા માટે પણ સંખેડા તાલુકાના સરપંચશ્રી સાથે અને તેમજ મામલતદાર સાહેબને પણ ટ્રેનરની વ્યવસ્થા કરવા માટે જણાવેલ છે.
ક્યાં સુધી સાહેબ એ સ્ટાર્ટ થઈ જશે?
વહેલી તકે સ્ટાર્ટ કરીએ એવું જે ટ્રેનર મળી જાય તો આપણે એને વહેલી તકે ચાલુ કરવા આપણે તત્પર છીએ.